નમસ્કાર, rhujusevashram naturecare માં આપનું ફરીથી એકવાર હાર્દિક સ્વાગત છે. દાંતની કોઈ સમસ્યા છે અને મટતી જ નથી તો રોજે સવારે નરણા કોઠે એક ચમચી તલનું તેલ, જો કાળા તલનું હોય તો વધારે સારું, નહીં તો સફેદ તલનું તેલ, એ એક ચમચી મોઢામાં મૂકી થોડી વાર માટે અંદર મમળાઈ રાખવું. જ્યાં તકલીફ છે ત્યાં વધારે સમય સુધી રાખવું. જ્યારે તમને એવું લાગે કે હવે કંટાળો ચડ્યો છે તો એ તેલને કાઢી નાખવું મોઢામાંથી. આનાથી તમારી સમસ્યા દૂર ન થાય તો અમારો સંપર્ક કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં અમારો નંબર આપેલો છે, એ નંબર પર સંપર્ક કરી શકો છો. બીજી માહિતીઓ પણ મેળવી શકો છો. દાંત વિશે બીજી કોઈ અન્ય તકલીફ માટે તમારે કંઈ જાણવું હોય તો નીચે સજેશન કરો, જેથી કરીને અમે એ પ્રકારે વીડિયો બનાવીને આપને રજૂ કરીએ. વીડિયો ગમ્યો હોય તો શેર કરો, લાઈક કરો, બેલ આઇકોન દબાવો અને સબસ્ક્રાઈબ કરો અને કરાવો. ધન્યવાદ.